શું નામ છે તમારું?
મારું નામ ભૂપેન્દ્રભાઈ પ્રેમજીભાઈ.
હવે જે તમારો આ અજમાનો પ્લોટ છે એમાં તમે શું શું ટ્રીટમેન્ટ કરી તો આટલું બધું રિઝલ્ટ છે એનું?
હા. અમે પહેલાં અજમો વાવ્યો ત્યારે ડીએપી ભેગું મલ્ટીપ્લાયર આપેલું, પટ મારી અને પછી પાયું.
અને કેટલા ટાઈમથી તમે આ મલ્ટીપ્લાય છે કે કૃષિ બલમનો ને એનો ઉપયોગ કરો છો?
હું ત્રણ વર્ષથી આ કરું છું.
હમ. અને એના રિઝલ્ટ તમને કેવા કેવા દેખાણા?
મને બહુ સારા મળ્યા.
હમ. અને આ સિવાય તમે કયા કયા પાકમાં ઉપયોગ કરેલો છે?
મેં ઘઉંમાં કરેલો, અજમામાં કરેલો, જીરુમાં કરેલો, મને ત્રણેયમાં રિઝલ્ટ મળેલું છે.
અને બીજા નંબરમાં કે આનેથી આ ઓર્ગેનિક કરવાથી જમીનની અંદર શું શું ફેરફાર આવે છે?
જમીનની અંદર એકદમ અમારી કટાણ એ પોચી પડી ગઈ અને સારી થઈ ગઈ.
હા હા. અને જમીનની અંદર ઘણો બધો સુધારો આવે.
હા.
અને કોઈ પણ ખેડૂતને આ વાપરવાથી ફાયદા થાય?
હા, ઘણા ફાયદા થાય.
હમ. તો દરેક તમારા દ્વારા ખેડૂતો પ્રેરણા લે એવી હું આશા રાખું છું. અને દરેક ખેડૂતો ઓર્ગેનિક ઉપર જાય તો એનાથી ફાયદો મળે ખેડૂત.
હા, ઘણો મળે.
હા હા. અને બીજા પાકમાં કયા કયા પાકમાં તમે ઉપયોગ કરેલો છે?
મેં આ ત્રણ પાકમાં કરેલો હે. માંડવીમાં એક વખત કર્યો હતો મગફળીમાં, પણ એમાં વરસાદ આવ્યો એટલે સક્સેસ ન ગયો.
હા. હમ હમ. અને કપાસમાં ને એમાં રિઝલ્ટ સારા મળ્યા છે?
હા, કપાસમાં મેલ્યું, ઘઉંમાં મેલ્યું, જીરામાં, અજમામાં અને ઘઉંમાં.
હમ. હમ હમ. અને
ઓકે આ હતા દિનેશ સર અને ભૂપેન્દ્ર સર. બંનેએ અજમાની ખેતીની એક મુલાકાત દરેક દર્શક મિત્રોને કરાવી અને કેવી રીતે અજમાનો અ, પ્લોટ થઈ શકે એની ટૂંકમાં માહિતી આપી. બરોબર ને?
હા હા.
તો બંને અ, મિત્રોને દરેક ભારત દેશના ખેડૂત ખેતી તરફ આગળ વધે એવી પ્રેરણા તમે આપેલી છે. તો તમારા બંને માટે ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.